મિત્રો, ધોરણ 11, યોગ, સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ, પાઠ નંબર 9, બરછી ફેંક, ઇંગ્લિશમાં Javelin થ્રો. વિદ્યાર્થી મિત્રો, પહેલાંના જમાનામાં માનવો ભાલો ફેંકતા કે જે પોતાના સામેના વ્યક્તિને મારવા માટે અથવા પશુના શિકાર કરવા માટે દોડતા હતા અને એ અત્યારથી બરછીનો આપણે ભાલો ફેંકતા એને આપણે અત્યારે બરછી ફેંક કહી રહ્યા છીએ. તો આપણે બરછી ફેંક વિશે થોડું માર્ગદર્શન મેળવશું વિદ્યાર્થી મિત્રો. બરછીનો ઉપયોગ પ્રાચીન સમયથી શિકાર કરવા અને યુદ્ધ લડવા માટે થતો હતો. પ્રાચીન ઓલિમ્પિક શરૂઆત થઈ હતી ત્યારે પેન્થેલોન 5 રમતોના સમૂહમાં બરછી ફેંક રમતનો સમાવેશ કરવામાં આવ્યો હતો. શરૂઆતમાં ફિરકી લઈને બરછી ફેંકવાનો છૂટ હતી, પણ સલામતીની દ્રષ્ટિએ તે ભયજનક હતું. હરીફો, પંચો અને પ્રેક્ષકો માટે જોખમકારક પદ્ધતિ હતી. IAAF એ આ રીતે ફેંકવા પર પ્રતિબંધ મૂક્યો. શરૂઆતમાં બરછીના માપ આકારમાં નિશ્ચિતતા ન હતી. IAAFએ નિયમ બનાવી બરછી જેવેલિન માટે માપ અને આકારનો ફેરફાર કર્યો તથા ફેંક માટેના નિયમો પણ બનાવ્યા. 1908ની ઓલિમ્પિક રમતોમાં પુરુષો માટે ખેલકૂદ એથ્લેટિક્સની અંદર બરછી ફેંકનો સમાવેશ કરવામાં આવ્યો. મહિલાઓએ માટે 1932માં ઓલિમ્પિક વર્ષની બરછી ફેંકનો સમાવેશ કર્યો. બરછી ફેંકનું મેદાન આપણે વિદ્યાર્થી મિત્રો જોઈ રહ્યા છીએ. આગમ દોડ 30થી 36.50 મીટર આગમ દોડ કે દોડ માર્ગ હોય છે, એની પહોળાઈ 4 મીટરની હોય છે. આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો, અટકપટ્ટી, ફેંક પ્રદેશ વગેરે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ. કેવું મેદાન હશે આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી. મેદાનની વાત કરીએ તો બરછી ફેંકનું મેદાન બે ભાગમાં વહેંચાયેલું હોય છે, દોડમાર્ગ અને ફેંક પ્રદેશ. દોડમાર્ગમાં પહોળો 4 મીટર પહોળો હોય છે વિદ્યાર્થી મિત્રો. આપણે જોયું આપણે ચિત્રમાં કે દોડમાર્ગ પહોળો 4 મીટર હોય છે. દોડમાર્ગની લંબાઈ 30થી 36.50 મીટર હોય છે. અંકન રેખા પહોળાઈ 5 સેન્ટીમીટર, અટકપટ્ટીની પહોળાઈ 7 સેન્ટીમીટર હોય છે. ફેંક પ્રદેશની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. દોડમાર્ગમાં બે સમાંતર રેખાઓને છેડે જે તરફ ફેંક પ્રદેશ બનાવવાનો છે તેની વિરુદ્ધ દિશામાં 8 મીટરની ચાપ બે સમાંતર રેખાની વચ્ચે મારવી. બંને ચાપ છેડે બિંદુથી દોડમાર્ગને બંને છેડાને જોડતી રેખા બનાવવી. આ રેખાને આગળની તરફ લંબાવતા ફેંક પ્રદેશ બને છે. ફેંક પ્રદેશની બંને રેખાઓ જ્યાં ભેગી થાય છે તે ખૂણો લગભગ 90 અંશના બને છે. બંને ચાપ જ્યાં છેદે છે ત્યાંથી 8 મીટરની અંતર લઈને બંને સમાંતર રેખાઓ જોડતી ચાપ મારવી, જેથી વળાંકવાળી અટકપટ્ટી તૈયાર થાય છે. આ પટ્ટીની પહોળાઈ 7 સેન્ટીમીટર હોય છે. ફરીથી 8.07 મીની બીજી ચાપ મારવાનો 7 સેમી પહોળી અટકપટ્ટી તૈયાર થાય છે. અટકપટ્ટી સમાંતર રેખાને કાટખૂણે બહારની તરફ 1.50 મીટર લંબાવવામાં આવે છે. આ સામાન્ય રીતે મેદાનની દક્ષિણથી ઉત્તર તરફ દોરાય છે. ફેંક રેખા મેદાનની બહાર ગણાય છે. અટકપટ્ટી લાકડાની અથવા ધાતુની હોય છે.
હોય છે. તેના પર સફેદ રંગ લગાવવામાં આવે છે. જો આવી સુવિધા ન હોય તો સફેદ ચૂના વડે તે જ ચાપ માપનો ચાપ દોરવામાં આવે છે. મેદાનની દરેક રેખા 5 સેન્ટીમીટરની પહોળી હોય છે. સાધનોની વાત કરીએ તો બરછી, એક માપપટ્ટી. આપણે સાધનોની વાત કરીએ તો બરછી, માપપટ્ટી, દોરી, ચૂનો, ડોલ, ખીલા અને ઝંડીઓ. હવે વાત કરશું વિદ્યાર્થી મિત્રો બરછી. બરછી લાકડાની પણ હોઈ શકે છે, એલ્યુમિનિયમ ધાતુની પણ હોય છે. વાંસ, નેતર અથવા એલ્યુમિનિયમ બનાવવામાં આવે છે, પરંતુ સ્પર્ધામાં એલ્યુમિનિયમ બરછી હોવી જોઈએ. સ્ત્રીઓ અને પુરુષો માટે બરછીના માપનું નીચે મુજબ છે, આપણે જાણી લઈએ વિદ્યાર્થી મિત્રો. જોઈ રહ્યા છીએ કે નવા આંક માટે ન્યૂનતમ વજન 800 ગ્રામ પુરુષો માટે, છોકરીઓ બહેનો માટે 600 ગ્રામ છે. સ્પર્ધા માટે વજન ન્યૂનતમ અધિકતમ 805 ગ્રામથી 850, 805 ગ્રામથી 825 ગ્રામ ભાઈઓ માટે ન્યૂનતમ 805 ગ્રામ, અધિકતમ 825 ગ્રામ. બહેનો માટે ન્યૂનતમ 605 ગ્રામ અને અધિકતમ 625 ગ્રામ. હવે વાત કરશું વિદ્યાર્થી બરછી ફેંકની લંબાઈ. એટલે બરછીની કુલ લંબાઈ ન્યૂનતમ 2.60 મીટર ભાઈઓ માટે અને અધિકતમ 270 મીટર ભાઈઓ માટે. બહેનો માટે બરછીની કુલ લંબાઈ 2.20 મીટર ન્યૂનતમ અને અધિકતમ 2.30 મીટર. હવે વાત કરશું ધાતુની અણીવાળા ભાગની લંબાઈ ન્યૂનતમ અને અધિકતમ. ન્યૂનતમ ભાઈઓ માટે 25 સેન્ટીમીટર, અધિકતમ ભાઈઓ માટે 33 સેન્ટીમીટર. બહેનો માટે ન્યૂનતમ 25 સેન્ટીમીટર અને અધિકતમ 33 સેન્ટીમીટર. હવે વાત કરશું બરછીનો લાકડીનો વ્યાસ ન્યૂનતમ ભાઈઓ માટે 2.25 સેન્ટીમીટર, અધિકતમ ભાઈઓ માટે 3 સેન્ટીમીટર, બહેનો માટે ન્યૂનતમ 2 સેન્ટીમીટર અને બહેનો માટે અધિકતમ 2.5 સેન્ટીમીટર. અણીથી પકડ સુધીની લંબાઈ ન્યૂનતમ ભાઈઓ માટે 0.90 મીટર અને ભાઈઓ માટે અધિકતમ 1.06 મીટર, બહેનો માટે 0.80 મીટર અને અધિકતમ 0.92 મીટર. દોરાની પકડની લંબાઈ ન્યૂનતમ ભાઈઓ માટે 15 સેન્ટીમીટર, અધિકતમ ભાઈઓ માટે 16 સેન્ટીમીટર, ન્યૂનતમ બહેનો માટે 24 સેન્ટીમીટર, 14 સેન્ટીમીટર, અધિકતમ બહેનો માટે 15 સેન્ટીમીટર. કૌશલ્યની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. પકડ, બરછી વહન, પેશકદમી, ફેંક, છૂટ, પગ બદલ. પકડની વાત કરશું વિદ્યાર્થી. બરછી પકડ ફેંકવા માટે બરછીની મધ્યમ દોરી વીંટાળીને બનાવેલી દોરી બંધ ઉપરથી જ પકડ લેવી ફરજિયાત છે. બરછી પકડના ત્રણ પ્રકાર આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. બરછી પકડના ત્રણ પ્રકાર છે. એક ફિનિશ પકડ, અમેરિકન પકડ અને હંગેરિયન પકડ. આપણે વાત કરીશું ફિનિશ પકડ, એની આપણે ચિત્રમાં પણ આપણે જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો કે પકડ બરછી દોરી બાંધવાના પાછળના ભાગથી પકડવામાં આવે છે અને આમ પહેલી આંગળી છૂટી અને વળેલી અને બીજી આંગળી દોરી બંધ કિનારા પર ગોળ વાળેલી છે. ત્રીજી છેલ્લી આંગળી બીજી આંગળીથી દૂર દોરીબંધ પર ગોઠવી અંગૂઠાને બીજી આંગળીઓનો સ્પર્શ થાય તેમ ગોઠવવાની રહે છે, જેને આપણે ફિનિશ પકડ કહીએ છીએ. અમેરિકન પકડની વાત કરીએ તો આ પકડમાં પહેલી આંગળી દોરીબંધ પાછળના ભાગમાં ઉપર તથા બાકીના ત્રણ આંગળીઓ દોરીબંધ રાખવામાં આવે છે. અંગૂઠાની પહેલી આંગળીથી સહેજ દૂર બાંધવામાં આવે છે, જેને અમેરિકન પકડ કહીએ છીએ આપણે. હવે હંગેરિયન પકડની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. આ પકડ અમેરિકન પ્રકાર પ્રમાણે જ લેવાય છે, પણ આ પકડમાં પહેલી આંગળી દોરીબંધ ઉપરથી લંબાવવામાં આવે છે અને બીજી આંગળીઓ વડે બરછીને ધકેલવાનો વેગ મળે છે. અંગૂઠાની આંગળી બાજુમાં ટેકો હોય છે. આ હંગેરિયન પકડ. હવે આ બરછી વહનની વાત કરશું વિદ્યાર્થી. બરછી વહન પર દોડવામાં અનુકૂળતા અને સરળતા રહે તે રીતે બરછીને રાખવાની ક્રિયાને બરછી વહન કહેવામાં આવે છે. બરછી વહન નીચે પ્રમાણે ત્રણ વિગતો છે. બરછી ખભાથી સહેજ ઉપર અણી નીચે, સહેજ ઉપર અને અણી નીચે. બીજી છે બરછી ખભાથી ઉપર અને અણી નીચે. અને ત્રીજી છે હાથ પાછળ જમીન તરફ અને બરછી બગલમાં, જે આપણે ચિત્રમાં જોઈ રહ્યા છીએ વિદ્યાર્થી મિત્રો. આપણે ચિત્રમાં જોઈ રહ્યા છે ખભાથી સહેજ ઉપર અણી ઊંચે, ખભાથી સહેજ ઉપર અણી નીચે અને બગલમાં. આ ત્રણ પરિસ્થિતિમાં આપણે બરછી ફેંકી શકતા હોય, વહન કરી શકતા હોઈએ છીએ. સામાન્ય રીતે તાલીમ વિદ્યાર્થીએ એ પ્રકારનું બરછી વહન સરળ રહે છે. ઉચ્ચ કક્ષાની તાલીમ લીધા પછી જ સી પ્રકારનું બરછી વહન કુશળતા પ્રાપ્ત કરી શકાય છે. હવે વાત કરશું એની પેશકદમીની વાત વિદ્યાર્થી મિત્રો. પેશકદમી એટલે કે કઈ રીતે દોડવું? પેશકદમી બરછી ફેંકને લઈને ફેંકવા માટે દોડવાની ક્રિયા કરવામાં આવે છે, તેને પેશકદમી કહેવાય છે. આ ક્રિયામાં અંતિમ પાંચ પગલાંનું ઘણું જ મહત્ત્વ છે. જેના આધારે બરછી કેટલી વધારે દૂર ફેંકી શકાય છે તે નક્કી થઈ જાય. પેશકદમી ઝડપ અને અંતર જેવી બાબતો ધ્યાનમાં રાખવાની હોય છે. બરછી ફેંકતી વખતે વધારેમાં વધારે ઝડપ પ્રાપ્ત કરી શકે તેટલું અંતર પેશકદમી રાખવું જોઈએ. સામાન્ય રીતે અંતર 30થી 36.50 મીટર જેટલું રાખવામાં આવે છે. ફેંક અને છૂટ. નિશ્ચિત કરેલા નિશાનથી સ્પર્ધકે ફેંક ક્રિયાની શરૂઆત કરે છે. તે બધી જ ફેંક પદ્ધતિમાં શરૂ કરતા પહેલાં શરીરની વિવિધ ગતિવિધિઓ તૈયાર થાય છે. બરછી ફેંકમાં અંતિમ પગ ડાબો મૂકવામાં આવે છે અને પૂરા શરીર, ખભા, કોણી, કાળું અને આંગળીઓ લચક વડે બરછી ફેંકવામાં આવે છે. બરછીવાળો હાથ માથા ખભા ઉપર આગળ સીધો થતા હાથમાંથી આશરે 45ના ખૂણે છોડવામાં આવે છે. સામાન્ય રીતે ફેંકતી વખતે બરછીનો જમીન સાથે ખૂણો 35થી 40 અંશના ખૂણે હોય છે. પગ બદલની વાત કરશું વિદ્યાર્થી મિત્રો. શરીરની અગ્રગતિને નિયંત્રણ કરવા અને તેના ગતિ કારણે થતી ભૂલોમાંથી શરીર રોકી સમતોલન જાળવવા માટે જમણા પગને ફેંક રેખા નજીક મૂકી શરીરનું વજન ઉપર ડાબા પગને પગ પાછળ બાજુએ ઊંચો કરવાનો હોય છે. આ ક્રિયાને શરીરનું સમતુલન જાળવી શકાય છે. બરછી ફેંકના નિયમોની વાત કરશું. બરછી ફેંક ક્રમ નક્કી કરવા માટે ચિઠ્ઠી ઉપાડનો પદ્ધતિનો ઉપયોગ થાય છે. 2, સાધન ચકાસણી સમિતિ નક્કી કરેલા બરછી જ સ્પર્ધક સ્પર્ધામાં ભાગ લઈ કરી શકશે. 3 નંબર, સ્પર્ધકે સ્વચ્છ, ભીના થવા છતાં પારદર્શક ન બને તેવા ખુલતા કપડાં પહેરવા જોઈએ. 4, સ્પર્ધકે છાતી તથા પીઠ ઉપર સ્પષ્ટ દેખાય તે રીતે તેના આપવામાં આવેલા નંબર લગાડવા જોઈએ. 5 નંબર, સ્પર્ધક શરૂ થતાં પહેલાં દરેક સ્પર્ધકની નિર્ણાયક હાજરીમાં ક્રમ પ્રમાણે 2 તક મહાવરા આપવામાં આવશે. 6 નંબર, સ્પર્ધા શરૂ થયા પછી દોડમાર્ગ કે મેદાનનો ઉપયોગ કોઈ પણ સ્પર્ધક કરી શકશે નહીં. 7 નંબર, સ્પર્ધક બરછી ફેંકવા માટે પકડ અને દોરી બંધી લેવી જરૂરી છે. 8 નંબરની વાત કરું છું વિદ્યાર્થી મિત્રો, ફેંકની શરૂઆતમાં અથવા દોડમાર્ગની બરછી જમીનને અડે તો તે તક નિષ્ફળ ગણાશે. આ 9 નંબર, સ્પર્ધક ખુલ્લા પગે એક કે બંને પગે સ્પાઇક પહેરીને સ્પર્ધામાં ભાગ લઈ શકશે. 10 નંબર વિદ્યાર્થી, સ્પર્ધક સતત 3 કે 6 તકની માગણી કરી શકશે. 11 નંબર, સ્પર્ધકને તેની તકનો ઉપયોગ કરવાનો એક સમય 1 મિનિટનો રહેશે. સ્પર્ધક જાણી જોઈને વધારે સમય લેશે તો તક નિષ્ફળ ગણાશે. 12 નંબર, બરછી ફેંકમાં જો 8થી વધુ સ્પર્ધક હોય તો દરેકને 3 તક અથવા 8થી ઓછા હોય તો 6 તક આપવામાં આવશે. 8 કરતાં વધુ સ્પર્ધક હોય તેવા સંજોગોમાં દરેકને 3 તક આપી ઉત્તમ આંકવાળા 8 પસંદ કરી તેને ફાઇનલ સ્પર્ધા માટે પસંદ કરવામાં આવશે. આઠમા નંબર માટે સમાન આંકવાળા એકથી વધારે હોય તો અંકલના ઉકેલના નિયમ લાગુ પડે ખેલાડીને પસંદગી કરવીને પસંદ થયેલા 8 સ્પર્ધકો વધારે 3 તક ઉલટા ક્રમમાં આપવાની રહેશે. 14 નંબર, ઉત્તમ આંકવાળા પ્રથમ 8 સ્પર્ધકો ફરીવાર 3 તક અપાશે તથા અંતિમ નિર્ણય 6 તકમાંથી ઉત્તમ આંક પ્રમાણે વિજેતા અપાશે. સ્પર્ધકે ફેંક પ્રદેશમાં રૂમાલ કે કોઈ પણ નિશાની મૂકી શકશે નહીં. બરછી જમીન ઉપર પડ્યા પછી તરત જ પછી સ્પર્ધક અટકપટ્ટીની પાછળની દિશામાંથી બહાર જઈ શકશે. બરછી ફેંકને રેખાને અડે તો તક નિષ્ફળ ગણાશે. બરછી ફેંકમાં બરછીની અણી સૌપ્રથમ જમીન પર અડવી ફરજિયાત છે, અન્યથા તક નિષ્ફળ ગણાશે. 19 નંબર, બરછી જો હવામાં તૂટી જાય તો ફરીથી તક આપવામાં આવશે. જમીન પર પડ્યા પછી તૂટે તો સાચી તક માની ગણતરીમાં લેવાશે. 20 નંબર વિદ્યાર્થી મિત્રો, સ્પર્ધામાં જે તે સ્પર્ધકો રેકોર્ડ તથા વર્લ્ડ રેકોર્ડ દર્શાવતી બે ઝંડી ગ્રાઉન્ડ ઉપર રોપવામાં આવશે. 21 નંબર, બરછી ફેંકમાં જો ગાંઠ પડે તો પછીના ઉતરાતા ઉત્તમ આંકને ગણતરીમાં લઈ ગાંઠ ઉકેલાશે. જો 6 તકો ઉતરવામાં આંક સરખા હોય તો પ્રથમ નંબર માટે ગાંઠ પડે ઉકેલ ના આવે ત્યાં સુધી એક એક વધારાની તક અપાશે. ગાંઠ બીજા ત્રીજા નંબર માટે યોગ્ય હોય તો સમાન નંબર અપાશે. હાથ મોજા ઉપયોગી કરી શકાશે.
સારી પકડ માટે યોગ્ય હાથ પદાર્થ લગાડી શકાશે. કમર તથા કરોડના સંભવિત નુકસાન બચાવવા સતત ચામડા કે કોઈ પદાર્થનો પટ્ટો પહેરી શકશે. દોડમાર્ગ ફેંક પ્રદેશમાં ઢોળાવ 1.1000 કરતાં વધુ ન હોવો જોઈએ. બરછી ફેંક માટે ધ્યાનમાં રાખવા જેવા મુદ્દા વિદ્યાર્થી મિત્રો, જમણા હાથે બરછી ફેંકનાર ખેલાડી દોડમાર્ગમાં પોતાનો ડાબો પગ પહેલો આગળ મૂકવો. દોડમાર્ગ ઉપર મહત્તમ ગતિથી દોડવું. દોડમાર્ગ ઉપર બરછી પાછળ ખેંચી રાખીને દોડવું. ફેંકતી વખતે ખભા ઉપરની બરછી ફેંકવી, ઉપરથી ફેંકવી. છૂટની ક્રિયા વખતે શરીરનું પૂરું વજન ફક્ત એડી પર જ મૂકતા પૂરા પગ ઉપર મૂકવો. છૂટ થતાની સાથે જ પાછળનો પગ આગળ લઈ શરીરને સમતોલન લાવવા પ્રયત્ન કરવો. વધારે સારી ફેંક કરવા માટે અંતિમ કદમ માટે શરીરનું સંતુલન કાબૂમાં રાખવું. બરછી ફેંકમાં વધારો સારો અંક મેળવવા માટે અંતિમ કદમમાં મોટું લેવામાં આવે છે. નોંધ: બરછી જમણા હાથે ફેંકનારને ધ્યાને રાખી માહિતી આપી છે. ડાબે હાથે ફેંકનાર માટે આથી વિરુદ્ધ હાથ પગની ક્રિયા થશે. જો વિદ્યાર્થીઓ ચેનલ સબસ્ક્રાઈબ ના કરે, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો નવા વિડીયો જોવા માટે.